ખેલમહાકુંભ 3.0 કબડ્ડી સ્પર્ધામાં ધ નેશનલ સ્કૂલનું તાલુકા કક્ષાએ પ્રતિષ્ઠિત કબડ્ડીમાં જીત.
ખેલમહાકુંભ 3.0 કબડ્ડી સ્પર્ધામાં ધ નેશનલ સ્કૂલ તાલુકા કક્ષાએ પ્રતિષ્ઠિત કબડ્ડીમાં જીત. ખેલમહાકુંભ 3.0ના અંતર્ગત કબડ્ડી સ્પર્ધામાં ધ નેશનલ સ્કૂલની ટીમે ઉચ્ચ સિદ્ધિ હાંસલ કરી. શિક્ષણ અને રમતગમતના સર્વાંગી વિકાસ માટે પ્રતિબદ્ધ the national school under 14, 17 અને ઓપન શ્રેણીમાં લોકપ્રિય કબડ્ડી કૌશલ્યમાં તાલુકા કક્ષાએ પ્રથમ સ્થાન પ્રાપ્ત કર્યું છે. આ આદર્શ પરિપ્રેક્ષ્યમાં શાળાના સંચાલક શ્રી નરપતસિંહ વાઘેલા સાહેબ અને શિક્ષક મંડળે ટીમના ખેલાડીઓ અને તેમના કોચને સંશોધિત અને પરિશ્રમ માટે અભિનંદન પાઠવ્યા અને જિલ્લા કક્ષાની સ્પર્ધામાં વધુ સફળતા મેળવવાની શુભેચ્છા પાઠવી. આ સંઘર્ષ અને એકતામાંથી આ ઉત્કૃષ્ટ પ્રદર્શન સૌ માટે પ્રેરણાદાયક બની રહેશે અને વધુ પ્રગતિ માટે વિદ્યાર્થીઓના મનમાં ખેલદિલી અને પ્રતિબદ્ધતા પ્રતિસાદ નાખશે. શાળા પરિવાર આશા રાખે છે કે શાનદાર જીતથી વિદ્યાર્થીઓ વધુ પ્રેરિત થઈ રમતગમત અને શિક્ષણ ક્ષેત્રે આગળ વધે.